નમસ્તે, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું સ્વાગત છે. ધોરણ દસ ગણિતમાં પાસ થવાની જાદુઈ ચાવી. કરો આટલું જ તૈયાર, થઈ જશો ગણિતમાં પાસ. આટલું જ તૈયાર કરવાથી આપ ગણિતમાં ધોરણ દસમાં પાસ થઈ જશો. આ વિડીયોમાં આપેલ માહિતી અને દાખલા સારી રીતે સમજો. ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં લખો, જવાબ આપીશ. તો આ વિડીયો સારી રીતે જુઓ. આ પ્રથમ વિડીયોમાં જે ત્રણ ચેપ્ટર તૈયાર કરવાના છે પાસ થવા માટેના જરૂરી ચેપ્ટર, તેમાંથી પ્રથમ ચેપ્ટર સમાંતર શ્રેણી વિશે સંપૂર્ણ સમજૂતી સાથે દાખલા આપેલ છે. ડિસ્ક્રિપ્શનમાં પીડીએફની લિંક પણ આપેલ છે. હવે આપણે જોશું સમાંતર શ્રેણી. જે શ્રેણી કોઈક નિશ્ચિત વાસ્તવિક સંખ્યાથી શરૂ થતી હોય અને તેના દરેક ક્રમિક પદની જોડમાં પદોનો તફાવત શૂન્યેતર, એટલે કે શૂન્ય સિવાયની સંખ્યા હોય, અચળ હોય, તે શ્રેણીને સમાંતર શ્રેણી કહેવામાં આવે છે. એટલે કે તફાવત, જે બે પદ વચ્ચેનો તફાવત હોય તે શૂન્ય ન હોવો જોઈએ. અહીં તફાવત એટલે તો કે આપેલું પદ ઓછા તેની આગળનું પદ, એટલે કે બીજું પદ હોય તો બીજું પદ ઓછા પ્રથમ પદ, ત્રીજું પદ ઓછા બીજું પદ, ચોથું પદ ઓછા ત્રીજું પદ, આ રીતના તમને તફાવત મળે. આમ જો આપણને સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, જેને સ્મોલ એ કહેવામાં આવે છે, અને સામાન્ય તફાવતને સ્મોલ ડી એટલે કે ડિફરન્સ ડી કહેવામાં આવે છે, તો શ્રેણીની સંપૂર્ણ ઓળખ થશે એ પ્રથમ પદ, બીજું પદ એ વત્તા ડી, ત્રીજું પદ એ વત્તા ટુ ડી, ચોથું પદ એ વત્તા થ્રી ડી, આવી રીતના અંતિમ પદ એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી થશે. એટલે કે સમાંતર શ્રેણીનું વ્યાપક પદ એ એન બરાબર એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી થશે. હવે સામાન્ય તફાવત શોધવાનું એક નવું સૂત્ર પણ અહીંયા એડ કરેલ છે કે ડી બરાબર એ એમ ઓછા એ એન છેદમાં એમ ઓછા એન. હવે આપણે આગળ જોશું કે આ તો એનમું પદ, ક્રમિક પદ શોધવાની આપણે વાત કરી. હવે ગાઉસ નામના ગણિતશાસ્ત્રીએ જે ક્રમિક પદોનો સરવાળો શોધવાનું સૂત્ર આપ્યું છે તેના વિશે માહિતી આપણે મેળવીશું.
તો સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો મેળવવા માટેનું સૂત્ર છે એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસમાં બે એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી. એન એટલે પદની સંખ્યા, એ એટલે પ્રથમ પદ અને ડી એટલે સામાન્ય તફાવત. હવે જો ક્યારેય અંતિમ પદ આપવામાં આવેલ હોય, એટલે કે છેલ્લું પદ જો જ્યારે તમને દાખલામાં આપેલું હોય ત્યારે સૂત્ર છે એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસમાં એ વત્તા એલ. તો આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણીશું. એમાંથી આપણે પહેલો દાખલો જોશું કે સમાંતર શ્રેણી અઢાર, સોળ પોઈન્ટ પાંચ, પંદરનું એનમું પદ શોધો, જેમાં પ્રથમ પદ એ બરાબર અઢાર છે, સામાન્ય તફાવત બીજું પદ ઓછા પ્રથમ પદ એટલે કે સોળ પોઈન્ટ પાંચ ઓછા અઢાર કરતાં માઇનસ એક પોઈન્ટ પાંચ આવશે. સૂત્રમાં કિંમત મૂકશું એટલે એન બરાબર ઓગણીસ પોઈન્ટ પાંચ ઓછા એક પોઈન્ટ પાંચ એન આવશે. હવે આપણે બીજો દાખલો જોશું. સમાંતર શ્રેણી એક, ત્રણ દૂતિયાંશ, બે, પાંચ દૂતિયાંશનું પચીસમું પદ શોધો, જેમાં પ્રથમ પદ એ છે, સામાન્ય તફાવત ડી બરાબર ત્રણ દૂતિયાંશ ઓછા એક એટલે જવાબ આવશે ડી બરાબર એક દૂતિયાંશ અને એન બરાબર પચીસ છે. સૂત્રમાં આપણે કિંમત મૂકશું, તમે જોઈ શકશો તો કેવી રીતના થશે અને એ બરાબર પચીસનો જવાબ આપણને મળશે તેર. સાવ સહેલું છે સમજવું, જરા પણ અઘરું નથી. સૂત્રમાં કિંમત જ મૂકવાની છે. એ એટલે પ્રથમ પદ, ડી એટલે બીજું ઓછા પ્રથમ પદ કરીએ એટલે જે સામાન્ય તફાવત આવે, એન એટલે પદની સંખ્યા. સાદું રૂપ આપી દેતા આપણને જવાબ તુરંત મળી જશે. ચાલો એવી રીતે આપણે ત્રીજો દાખલો જોઈએ છે કે સમાંતર શ્રેણી તેર, વીસ, સત્યાવીસનું કેટલામું પદ ત્રણસો ચોર્યાસી હશે. કેટલામું પદ જ્યારે શબ્દ રકમમાં આવે ત્યારે સમજી જવાનું કે આપણે એન શોધવાનો છે. એ અને ડી તો આપણે એ રકમમાં આપેલ જ હોય છે, ડી આપણે શોધવાનો હોય છે. ડી બરાબર બીજું પદ ઓછા પ્રથમ પદ, વીસ ઓછા તેર બરાબર સાત. એ એન આપણને આપ્યા છે ત્રણસો ચોર્યાસી. આમાં પણ કિંમત આપણે મૂકતા જશું, સાદુરૂપ આપતા જશું એટલે આપણને ખ્યાલ પડશે કે શું આવે છે. તો આવશે એન ઓછા એક બરાબર ત્રણસો એકોતેરના છેદમાં સાત. એન ઓછા એક બરાબર ત્રણસો એકોતેર ભાગ્યા સાત કરશું એટલે ત્રેપન આવશે. ત્રેપનમાં એક ઉમેરશું એટલે એન બરાબર ચોપન જવાબ આપણો આવશે. હવે એનાથી આગળ આપણે ચોથો દાખલો જોશું કે સમાંતર શ્રેણી બસો, એકસો છન્નું, એકસો બાણું થી લઈને માઇનસ બસોનું કોઈ પદ શૂન્ય હોઈ શકે. તો એ બરાબર બસો છે, ડી બરાબર માઇનસ ચાર થશે. હવે ધારી લેવાનું કે એન બરાબર જીરો. હવે આપણે આવી રીતના કિંમત મૂકશું. એન બરાબર એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી બરાબર જીરો. તો બસો વત્તા એન ઓછા એક ગુણ્યા માઇનસ ચાર બરાબર જીરો. સાદુરૂપ દેતા બસો ચાર ઓછા ચાર એન બરાબર જીરો. તો બસો ચાર બરાબર ચાર એન, તો એન બરાબર બસો ચાર ભાગ્યા ચાર એટલે એન બરાબર આવશે એકાવન. તો આ સરળ રીતો છે. એના પછીનો દાખલો છે કે સાતના કેટલા ગુણિતો ત્રણ અંકોની સંખ્યા હોય. ગુણિત એટલે ઘડીયો બોલવાનો, સાતનો ઘડિયો. આપણે ત્રણ અંકોની સંખ્યા લેવાની છે, તો ત્રણ અંકોની સાત વડે ગુણી શકાય એવી સંખ્યા, ભાગી શકાય એવી સંખ્યા છે એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસથી શરૂ કરી અને ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા સાત વડે વિભાજ્ય હોય તે નવસો ને ચોરાણું છે. એટલે કે એ બરાબર એકસો પાંચ, ડી બરાબર સાત અને એન બરાબર નવસો ને ચોરાણું. તો આપણે આગલા દાખલાની જેમ જ આમાં આપણે એન શોધવાનો છે. તો એનું સાદુરૂપ આપણે દેતા જશું તો આપણને જોવા મળશે કે આઠસો નેવ્યાસી ભાગ્યા સાત બરાબર એન ઓછા એક. આઠસો નેવ્યાસી ભાગ્યા સાત કરશું એટલે એકસો ને સત્યાવીસ આવશે. એન ઓછા એક, તો એન બરાબર એકસો સત્યાવીસ વત્તા એક કરશું એટલે આપણને જવાબ મળશે એન બરાબર એકસો ને અઠ્યાવીસ. તો સરળતાથી આપણે સાતના ગુણિતોની સંખ્યા, એવી રીતના તમને કોઈ દાખલો પૂછાય કે આઠના ગુણિત તો આઠનો ઘડિયો બોલવાનો, નવનો પૂછાય તો નવ, ત્રણનો પૂછાય તો ત્રણ, પાંચનો પૂછાય તો પાંચ. તો આ ગુણિત એટલે ઘડિયો તમારે બોલવાનો છે. તો આ રીતના તમે સહેલાઈથી દાખલા કોઈ પણ કરી શકો છો. અવિભાજ્ય સંખ્યા, યુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા આના વિશે પણ જાણકારી રાખવી. હવે આગળ આપણે જોશું કે દાખલો છઠ્ઠો છે, માઇનસ દસ, માઇનસ બાર, માઇનસ ચૌદ, માઇનસ સોળનો પંદર પદ સુધીનો સરવાળો આપણે કરવાનો છે. તો સરવાળો શોધવા માટે થઈને એ અને ડીની તો માહિતી આપણી પાસે હોવી જ જોઈએ. તો એ બરાબર માઇનસ દસ છે, ડી બરાબર માઇનસ બાર, માઇનસ માઇનસ દસ. હવે માઇનસ માઇનસ બે વખત છે એટલે પ્લસ થઈ જશે. માઇનસ બાર પ્લસ ટે દસ, વિરુદ્ધ નિશાની બાદબાકી થશે, જવાબમાં મોટી રકમની નિશાની આવશે એટલે કે માઇનસ બાર પ્લસ દસ બરાબર માઇનસ બે, એટલે કે ડી બરાબર માઇનસ બે. હવે એસએનનું સૂત્ર છે, એસએન બરાબર એનના છેદમાં બે કૌંસમાં બે એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી. આ સૂત્રમાં આપણે એનની, એની અને ડીની કિંમત મૂકી દેશું.
તો પંદરના છેદમાં બે કૌંસમાં બે ગુણ્યા ઓછા દસ વત્તા પંદર ઓછા એક ગુણ્યા ઓછા બે. સાદુરૂપ આપતા પંદરના છેદમાં બે કૌંસમાં માઇનસ વીસ માઇનસ અઠ્યાવીસ એટલે પંદરના છેદમાં બે ગુણ્યા માઇનસ અડતાલીસ. તો પંદર ગુણ્યા માઇનસ અડતાલીસ માઇનસ સાતસો વીસ ભાગ્યા બે એટલે માઇનસ ત્રણસો સાઠ, એટલે કે પંદર પદ સુધીનો સરવાળો માઇનસ ત્રણસો સાઠ આવશે. એના પછીનો દાખલો આપણે જોશું કે પચીસ વત્તા એકવીસ વત્તા સત્તર વત્તા તેર વત્તા વત્તા માઇનસ એકાવન, એટલે કે આમાં તમને પ્રથમ પદ પણ આપેલ છે અને અંતિમ પદ પણ આપેલ છે. તો પદની સંખ્યા એન આપણે સૌથી પહેલાં શોધવી પડશે. તો એ માટે થઈને એ બરાબર પચીસ, ડી બરાબર એકવીસ માઇનસ પચીસ એટલે માઇનસ ચાર આવશે. એન શોધવા માટે થઈને આપણે હંમેશા એ એનનું સૂત્ર ઉપયોગ કરશું. એ એન બરાબર એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી. કિંમત મૂકતા આપણને એન બરાબર વીસ મળશે. સાદું રૂપ આપીને દાખલો વ્યવસ્થિત સમજાવેલ જ છે, પીડીએફમાં તમે જોશો એટલે તમને સારી રીતના સમજાઈ જશે. હવે અંતિમ પદ આપેલ છે એટલે અંતિમ પદનું સૂત્ર આપણે ઉપયોગમાં લેશું સરવાળો શોધવા માટે. એસએન બરાબર એનના છેદમાં બે કૌંસમાં એ વત્તા એલ. તો વીસ ભાગ્યા બે કૌંસમાં પચીસ વત્તા માઇનસ એકાવન. તો વીસ ભાગ્યા બે કરશું એટલે દસ અને પચીસ માઇનસ એકાવન એટલે એકાવન મોટી રકમ છે એટલે તેની નિશાની જવાબમાં મૂકશું એટલે માઇનસ છવ્વીસ આવશે. દસ ગુણ્યા માઇનસ છવ્વીસ કરશું એટલે આપણને જવાબ મળશે માઇનસ બસો ને સાઠ. તો સહેલાઈથી તમે સમજી ગયા હશો કે કેવી રીતે આપણે આ દાખલા ગણવા. માત્ર સૂત્રમાં કિંમત જ સારી રીતના મૂકવાની અને સાદું રૂપ આપવાનું છે. સાદું રૂપ દેવા માટે માત્ર સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો આ ચેપ્ટર એટલું ઇઝી છે કે પાસ થવું તમારે સાવ સહેલું થઈ જશે. અગિયાર ગુણનું ચેપ્ટર આવે છે એટલે તેત્રીસ ટકા માર્ક્સ તો તમારા પાસિંગના જે છે તે તમને આ એક જ ચેપ્ટરમાંથી મળી ગયા છે. આવા બીજા દાખલા પણ તમને આગળ આપેલ છે કે આગળનો દાખલો તમે જોશો તો એવો દાખલો છે કે સમાંતર શ્રેણી બે, સાત, બાર, સત્તરના કેટલા પદોનો સરવાળો, દરેક અલગ અલગ રીત આમાં તમને આપેલ છે કે જેથી તમે માત્ર હવે પછી આની તૈયારી કરશો એટલે તમે આરામથી પાસ થઈ જશો. એટલે વારંવાર આ વિડીયો જુઓ અને દાખલાની પ્રેક્ટિસ કરો, આંકડા બદલાવી રકમની પ્રેક્ટિસ કરો. ડિસ્ક્રિપ્શનમાં લિંક પીડીએફની આપેલ છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા નવા વિડીયો મળે. કોમેન્ટમાં સવાલ.